તમામ મિત્રોને સધીમા ડિજિટલ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. તમામ મિત્રો, આજે મિત્રો અમે આવ્યા છે અહીંયા નદીના પટ પર ચંદાજી ગોળિયા. તો અહીંયા બહુ ગોગાનું બહુ પરચાધારી ગોગો બેઠા છે અહીંયા. તો તમે પણ અહીંયા દર્શન કરવા આવી શકો છો અને તમારી મનોકામના અવશ્ય અહીંયા પૂર્ણ થઈ શકે છે મિત્રો. તો પણ આપ અહીંયા અવશ્ય ચંદાજી ગોળી આવી શકો છો. અને મિત્રો, વીડિયો પૂરો મારો જોજો સદીવા ડિજિટલ ચેનલ ઉપર અને ગોગાના દર્શન તમને કરાવીશું. વિડીયોમાં બનાવી રહેજો. અને આ વીડિયો તમને પસંદ આવે અને ગોગા મહારાજના દર્શન કરો તો અમારી સદીમા ડિજિટલ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને તમે આવો ના આવો અમને સપોર્ટ જે કરો છો તો સપોર્ટ કરતા રહેજો મિત્રો. અમે તમને હવે પૂરો ગોગા મહારાજના દર્શન કરાવીશું. જય માતાજી, જય ગોગાજી, જય ગોગા મહારાજ. પટના.